કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા એ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી તો ઓલો બચવા હાટું માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ નો કર્યું યા તેલું હતું દિવાળી ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મારા જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સંયમ વર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ ન આવેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયના માં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વત બે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું અમારે જમવાનું રહેવાનું રસોડું ફલાણું બતાવા ફલાણું નો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બહેરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી આ તો અમને હા બિરુદ નહી તાર પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ દેવાનું મગજ માં આવ્યું જ નતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે પૈસા છે નહીં ભોળા ના ખીસું જ નહોતું પૈસા જ રાખવા જ એટલે ભભૂતિ આપી ને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડિયા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું શું શું નો થાય હવે અહિયાં ઢગલે ઢગલા થયા હોનાના પછી કેવા આ એટલું બધું હોનું જતા ઈટુન પાણાનું શું માથાકુટ કરી હોનાનું જ બનાવે ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર ઈ તો બાબુ ત્રિલોકનો નો નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

ભુદેવ ભુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું એા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જ જ હતું નકર સીતાજી ને બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને ત્યારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને

તો આ કથા એ વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ઈને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ને ખડમાં લઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયો વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે પછી કઈ દે ગાઈટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામાણા મને એમ થાય કે ખોટું છે હું નથી કહેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ફેર ને કા તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કઈક હું એમ કઉ છું કે

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવા પતિ જો શું થાય અરે બાબુ કઈ ઊંટું રંધાય છે મને એવું લાગે ખોટું મારું નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ મોડો પ્રસંગ નો સાખી લખી કે ના હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશા ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકશાના છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં માં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આને જ વાત કરો ને અમે આવ્યા છે અમને જ મળે કબજા મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન વધી દીધો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માંગ્યા ને ભરત મોસાણ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત અને બાર કલાક ની રાત જઈને તો આખું ચકડું પડી ગયું હું કઈ નો કરી વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણ માં લખી અને એમાં એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યો અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો ને વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી ભીતી નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાંઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું કોઈ જ્ઞાન રામ ને પડ્યું બાપુ નફો થયો ને હગી નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ કામ માં ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ભરત જોઈ ગયો એ કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહિયાં તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાન જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પેલા ન ભોગું લક્ષ્મણ ની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ નો કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને મૂકી દે એટલે બાપુ હરણ થાય રાવણ મરી ગયા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કહી પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ને હજી હા ભરવાના

આ દેહને એક દી બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહથી એક જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કંઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતાની કંઈક તમારા ભાઈ ની દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા તારા નંબરથી વાત કરીને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા હોય છે આબરૂ વાળા છે બધું હોય છે કોઈ નું ફોન કરતું એટલે ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ વાત કરીને કોક નું પીવે ને કોકના અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કહ્યું એક નાળી લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં બેનજા દોસ્તાર ના હો પચાસ પચાસ કાઢી એમને આપી દે એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ ભજન થાય છે અને કુદરત ને કરું ચતુરભાઈ ચતુરભાઈ ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું થયું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જ છે ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં ક્યું તું મોડો પડી માં તારે ભજનનું જ કામ છે બીજું કંઈ કામ છે પણ કેવા આમાં મેં કહું તો આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આ તાર દસ જણા મેં કહું આપણે સિએ દહ જણા જ પણ મને કહ્યું ઓલી શેટી કે અડધો અડધો રૂમ રોકી રાખી મેં કોઈ શેટીમાં તમે સડી જાયશું તમે એઠા બેસજો એ કે પણ સાઉન્ડ જ્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈને તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા થાળે કર્યો ઊભા થયા બાપુ એનું હયું એવું ટાંટું થયું ને કે બાપુ મને એમ બધું વરસાદ આવ્યો ભજન નહીં થાય મારો કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કેવાય ભલા મારે માણાની કોઈ જરૂર મને એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાબુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં કોક કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી શકી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી નામ નથી થાય એવું